ઈ જો, જોયું?
ahmedabadમાં પાલતુ શ્વાને હુમલો કરતા એક બાળકીનું મોત થયું છે. પાલતુ શ્વાને 4 માસની બાળકીને ફાડી ખાતા ફફડાટ ફેલાયો હતો અને પાલતુ શ્વાન દ્વારા હુમલો કરવામાં આવ્યો તેનો વીડિયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રખડતા શ્વાનની આતંકની ઘટના છાસવારે સામે આવતી હોય છે. બાળકને ફાડી ખાતા રખડતા શ્વાનની ઘટના ભૂતકાળમાં અનેકવાર સામે આવી છે, પરંતુ ahmedabadમાં પાલતુ શ્વાને એક બાળકીને ફાડી નાખી હોય તેવી ઘટના સામે આવી છે. ahmedabad શહેરના હાથીજણ સર્કલ પાસે આવેલી રાધી રેસિડેન્સીમાં પાલતુ શ્વાને 4 મહિનાની ઋષિકા નામની બાળકીને બચકા ભરી લીધા હતા. શ્વાને બાળકીને યુવતીના ખોળામાંથી લઈ અને જમીન ઉપર લઈ આવ્યો હતો શ્વાનને. ત્યારબાદ બાળકીને બચકા ભર્યા હતા. ત્યારબાદ બાળકીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી, પરંતુ ત્યાં ફરજ પરના ડૉક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી.
બરોબર, હું ઓફિસ જોઈન કરું. આ લખી નાખે છે અને પાછળ આપણે જી સહી કરી બ્લોક વાળાની સહી કરી.
ફોન થોડો પીછે રાખજો.
તમે
ઈ જો, જોયું?
જશો માની જોડે.
જો,
કામ કરો, તમે એકલા જતા રહો ને. સોસાયટી ચેરમેન
છોકરાનું ભાગી દોડી.
હા, તો લઈ આવો ને ઊભા ઊભા. તમે જઈ આવો છો, ઊભા ઊભા બધું છે ને એમનું. જઈ આવજો, આપણું કામ પતે ને. 5-10 મિનિટ.
એને કંટ્રોલ નહીં થતું તો
ગઈકાલે રાત્રે યુવતી પાલતુ શ્વાન rottweilerને લઈને બહાર આવી હતી. કૂતરું હાથમાંથી છૂટી ગયું અને તેણે અન્ય યુવતી અને 4 મહિનાની બાળકી પર હુમલો કર્યો હતો. જ્યારે બાળકીને લઈને આવેલી યુવતીને પણ શ્વાને બચકા ભરતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. રાતના સમયે વિપુલ ડાભીની 4 મહિના અને 17 દિવસની ઋષિકા નામની બાળકીને લઈને બાળકીની માસી આંટો મારવા માટે નીકળી હતી. આ દરમિયાન ફ્લેટમાં રહેતી યુવતી તેની સાથે પાલતુ શ્વાન rottweiler બ્રીડ બહાર લઈને નીચે આવી હતી. આ દરમિયાન rottweiler હાથમાંથી છટકી ગયું અને બાળકી તથા તેના માસી ઉપર હુમલો કર્યો, જેમાં બાળકી તેના માસીના હાથમાંથી છટકીને નીચે પડે છે અને rottweiler બાળકીને ફાડી નાખે છે. આ અંગે સોસાયટીના રહીશોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે અને બાળકીના મોતનો મામલો હવે ahmedabad શહેરના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. ઉલ્લેખનીય છે કે જે યુવતી છે આ શ્વાનને લઈને આવી હતી, શ્વાને તેને પણ બચકા ભર્યા છે અને તે પણ સારવાર હેઠળ છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.